જય હિન્દ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, ટાટ હાયર સેકન્ડરી અને સેકન્ડરીમાં જગ્યાનો જંગી વધારો જોવા મળી શકે છે. મિત્રો, આપણને ખબર છે કે હાયર સેકન્ડરીમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ ઉમેદવારોનું થઈ ચૂક્યું છે. તો શિક્ષણ સહાયકની ભરતીમાં વિષયોની જગ્યાઓ સામે છે અરજીઓ ઓછી આવી છે, એ આપણને ખબર છે. તો મિત્રો, વિદ્યા સહાયકના ઉમેદવારો છે એમના માટે પણ ખુશખબરી છે. સાથે માધ્યમિકમાં આપણે મિત્રો હવે 2-3 દિવસમાં ડોક્યુમેન્ટ લિસ્ટ છે એ આવવાનું છે. તો મિત્રો, જગ્યા વધવાનું એક મોટું કારણ પણ આવ્યું છે અને માધ્યમિકના ઉમેદવારોને મિત્રો ફરી એક મોટી જાહેરાત જોવા મળી શકે છે. ફરી ઉમેદવારોની આશા જાગી છે કે જગ્યાનો થોડો વધારો જોવા મળશે તો ઓછા મેરિટવાળા પણ છે એમનો મેરિટમાં સમાવેશ જોવા મળશે, એમનું લિસ્ટમાં નામ ડીવીમાં આવી શકે છે. તો શું છે અપડેટ, થોડી વિગતવાર આપણે ચર્ચા કરીએ. ખાસ અપડેટ એ છે કે મિત્રો, માધ્યમિક અંગે એક તારીખ જાહેર કરી છે, એનો વિડીયો મૂકેલો છે, ખાસ નિહાળી લેજો. વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. તો શિક્ષણ સહાયકને અહીંયા તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે. આપણે થોડું કલરમાં ચેન્જ કરી દઈએ એટલે તમને પીસીમાં ખબર પડી જાય. હા, તો શિક્ષણ સહાયકની ભરતીમાં વિષયોની જગ્યા સામે ઉમેદવારોની અરજી ઓછી આવી છે. મિત્રો, જેટલી અરજીની જરૂર હતી, જેટલા ઉમેદવારો છે એના કરતાં અરજીઓ ઓછી આવી છે. તો રાજ્યની ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક તમામમાં અરજીઓ ઓછી આવી છે, જેથી ભલામણ પણ કરવામાં આવે છે. તો આપણે એક અગાઉ હાયર સેકન્ડરીનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ચૂક્યું છે, જેમાં વધુ મિત્રો 2700 ઉમેદવારોનો સમાવેશ કરવામાં આવ્યો. તો મિત્રો, આપણને ખબર છે કે માધ્યમિકનું ડોક્યુમેન્ટ છે એ બસ 5 કે 3 દિવસમાં આવવાનું છે. તો મિત્રો, એમાં પણ જો અરજીઓ ઓછી આવી છે તો આમાં પણ ફરી તારીખ નવી આવશે, નવા ડોક્યુમેન્ટ માટે નવા ઉમેદવારોની પસંદગી થશે. તો મિત્રો, આવી રીતે વિદ્યા સહાયકમાં પણ કંઈ ના કંઈ અપડેટ જોવા મળશે. પરંતુ અત્યારે રાજ્યમાં જે 2230 જૂના શિક્ષકોને નિમણૂક હુકમ અપાયા બાદ 3178 જગ્યાઓ ખાલી હતી, તેમાં શિક્ષણ સહાયક ભરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો, જેમાં મિત્રો 7600 જગ્યા પર ભરતી કરશે, પરંતુ જૂના શિક્ષકોની જગ્યા ખાલી હતી તે માંડીને ઉપરાંત 10,700 જગ્યા પર ભરતી પ્રક્રિયાનો હાથ ધરવામાં આવેલી હતી. તો મિત્રો, આપણને ખબર છે કે ભરતીની જગ્યાઓ સામે વેરિફિકેશનમાં ફરી એક તારીખે મિત્રો ઉમેદવારોને બોલાવવામાં આવ્યા હતા. તો માધ્યમિકનું ડોક્યુમેન્ટ લિસ્ટ છે મિત્રો એ 2-3 દિવસમાં આવી જશે. તો એમાં પણ મિત્રો જગ્યા વધારો જોવા મળી શકે છે, એમાં પણ મિત્રો ફરી ઉમેદવારોને બોલાવવામાં આવી શકે છે. બાકી મિત્રો, વિદ્યા સહાયક ઉમેદવારો માટે એક ગુડ ન્યૂઝ આવે છે, એનો વિડીયો આપણે પ્રોપર લઈને આવીશું. તો આજની અપડેટ આ હતી. ઉમેદવારોની અરજી ઓછી આવવાના કારણે વિષયોની જગ્યા સામે શિક્ષણ સહાયક ભરતીમાં થોડો વધારો જોવા મળી શકે છે. બાકી અગાઉની અપડેટ જાણવા ખાસ ચેનલ પર નવા છો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી નોટિફિકેશનની અપડેટ મળતી રહે. જય હિન્દ, જય ભારત.